એ સાહેબ, ગોળી મારો, નહીતર કૂતરું ભાગી જાય છે.
એ જમાદાર, ગોળી તો મારું હું, પણ ઈ મારા દીકરાનું ભાગ્યું જાય છે ને તે ગોળી નથી લાગતી નિશાન ઉપર.
ટપુ કાકા ઉભો રહ્યો તો મને રીન બહુ સંડાસ લાગી, મારે સંડાસ કરવા જવું જોઈશે.
એ હવે વાડી શેટી નથી, વાડીએ જઈને અહીં જાય જાય આમ.
વાડી સુધી રહેવાય એવું નથી, મારે જવું જોઈશે.
હા તો જા ગાયો ગાય, પાછો આવજે, ગાયો ગાય બેઠો છે હો.
ટપુ કાકાએ કીધું છે કે ગાયકો સંડાસ કરીને આવજે, લાયા ગાયકો સંડાસ કરી લો.
આહા હા હવલદાર, આ મારા દીકરા મારાનો કૂતરો તો કાંઈ નહીં તે વાડમાં વયો ગયો. હવે આપણે તો કાંઈ વાડમાં જઈ શકશું નહીં. હવે શું કરશું? હમ, હવલદાર, આપણે એક કામ કરી, કાંઈ આમથી આંટો ફરી જવી અને એ કૂતરાને મારવો તો પડશે જ. જો એ કૂતરો જીવતો રહી ગયો ને તો કેટલાય માણસોનો જીવ લઈ લેશે. હાલો કાંઈકા.
હાલો સાહેબ.
અરે બાપ રે, આ કૂતરું તો મને જ બુવે છે. ભાગવું જોઈશે, મને કરડી લે પેલા.
આ મારો દીકરો, આ છોકરાનો અવાજ કાં આવ્યો? શું થયું છે? અરે બાપરે, આ તો હડકાયું કૂતરું છે અને જાડિયાના છોકરા વાયન થઈ ગયું છે. લાય જાડિયાને જઈને કહું, રેડો જાડિયો કંઈક કરશે.
હવલદાર, આ મારા દીકરા મારાનો કૂતરો વાટ ઠેકીને એન્કોર જ આવ્યો તો, પણ અહીંયા તો ક્યાંય દેખાતો નથી. આ કૂતરાને રહ્યું ને આપણે ગમે ત્યાંથી ગોતીને ગોળી મારવી પડશે, નકર જો આ કૂતરાને આપણે નહીં મારીએ ને તો આ કૂતરો જેટલા માણસોને કરશે ને એટલા બધાય માણસો હડકાયા થશે. હાલો આપણે એ કૂતરાને ગોતી.
હા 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 હા, એની મને મારો ભાઈ ટપુડો કે મારો છોકરો હજી એકેય વાડીએ નો આયા. મણિયા આજ વાહુ આવવાના હતા, ક્યારે આવશે? એટલે રોહિત્યા, એ રોહિત્યા, આયાલ આયાલ.
શું હે જાડિયા, બોલ.
તારો બાપ આજ મારો ભાઈ ટપુડો અને મારો છોકરો બે વાડીએ વાહુ આવવાના હતા, હજી કેમ નો આયા?
જાડિયા, આવતા જઈશે.
એની મને ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. તારો બાપ આપણે બેન હજી ઘરે વારું કરવા જવાનું છે.
એ જાડિયા જાડિયા, તારા છોકરા વાયણ હડકાયું કૂતરું થઈ ગયું છે, કાંઈક તું કર.
હે?
એ હા, અમે આ આવતા હતા ને વાડીએ તા તો હડકાયું કૂતરું થઈ ગયું, તું કાંઈક કર.
અરે બાપ રે, તું હાસુ કે ટપુડા?
એટલે હા, માતાજી નામ ખોટું નથી બોલતો હું.
એની મને શું કરવું? આ મહણિયું હડકાયું કૂતરું ક્યાંથી આવ્યું હશે? હવે હડકાયા કૂતરાને આપણે પકડી નહીં શકી અને મારા છોકરાને બસાવી નહીં શકી. ટપુડા, હું જો ને એક કામ કરું, પોલીસ વાળાને ફોન કરવો, પોલીસ જ બસાવી શકશે. કાંઈ કા ફોન કરવો જોઈશે. હાલો સાહેબ, હું જાડિયો બોલું છું. એ તમે ગાયે ગા હનુમાનગઢની વાડી વિસ્તારમાં આવો, આ મારા છોકરા ભાઈ એક હડકાયું કૂતરું થઈ ગયું છે. હે? ન હોય, તમે આ બાજુ જ છો અને હડકાયા કૂતરા વાયા જ હતા અને કૂતરું છે ભાગીને વાઈ ગયું. અરે બાપ રે, તો તો સાહેબ એ હડકાયું કૂતરું મારા છોકરા વાયે થઈ ગયું છે. તમે કાંઈ આ બાજુ હામાં આવો, અમે હામાં આવી હે. એ હા, વાંધો નહીં. રોહિત્યા, તું આ વાડીએ ને વાડીએ રીજે, ધ્યાન રાખજે. એ ટપુડા, હાલ આપણે સાહેબ હામાં જાય, હાલ.
હા
હાલો હાલો હવલદાર, ઉતાવળ રાખો. ઓલા જાડિયાનો ફોન આવ્યો તો કે એના છોકરા વાહે ઓલું હડકાયું કૂતરું થઈ ગયું હે. ઈ કૂતરું એના છોકરાને કરડે ને એના છોકરાને હડકવા ઉપડે ને ઈ પેલા એના છોકરાને બચાવવો જોઈશે. હાલો ઊભા રહ્યો તો હવલદાર, ઈ જાડિયો આવે.
સાહેબ સાહેબ, મારા છોકરાને બસાઈ લ્યો, નકર ઓલું હડકાયું કૂતરું એને હડકાયો રોગ લગાડી દીશે, હડકવા પડશે એને.
એ તારા છોકરાને બચાવી લીધું. તારા છોકરાને ક્યાંથી કૂતરું અહીંયા થઈ ગયું અને કી બાજુ ગયો તારો છોકરો?
એ તો સાહેબ આ મારા માણાને ખબર છે, એ એમ કહેતો હતો કે આમથી વાંહે થઈ ગયું તું. હાલો આપણે એ બાજુ સાહેબ.
હાલો.
થોડો થોડો કાંઈ કા.
ટપુ કાકા બસાવો, નકર આ કૂતરું મને કરડી જાય છે.
ઓય જાડિયા, તું તો કહેતો તો કે તારો છોકરો અને ઓલું હડકાયું કૂતરું આલી બાજુ આયા હે, પણ આલી બાજુ તો કોઈ દેખાતું નથી.
એ સાહેબ, હું નતો કહેતો, મારો આ માણા કહેતો તો. એટલે ઈ કી બાજુ જતા, આ બાજુ જતા, એની મને ક્યાં
કોણ છે? હા.
ટપુ કાકા બસાવો, આ કૂતરું મને કરડી ગયું.
હશે? સાહેબ સાંભળો તો, આ તો મારા છોકરાનો જ અવાજ છે, જોવો તો.
ટપુ કાકા બચાવો,
હા નીલા જાડિયા, આ તો કોક નાના છોકરાનો અવાજ આવતો હોય એવું જ લાગે હે.
કોક બચાવો.
સાહેબ, એ મારો જ છોકરો છે, આ તો રાયડું નાખે છે અને અવાજ આમથી આવે છે. હાલો હાલો, કઈ હાલો, કાંઈક નો થવાનું થાય પેલા બસાઈ લે.
કૂતરું મને કરડી ગયું, કોક બચાવો.
સાહેબ સાહેબ, આ રહ્યો મારો છોકરો. બેટા બેટા, તને કાંઈ થયું નથી ને? ઊભો થા.
બાપુ, આમ જો, કૂતરું મને કરડી ગયું.
અરે બાપ રે, આમ તો જો મારા છોકરાનો તો પગ તોડી નાખ્યો.
ઓય જાડિયા, આમ જો, તું મારી વાત સાંભળ. આ તારા છોકરાને હડકાયું કૂતરું કરડ્યું હે અને તારા છોકરાને હડકવાનું ઇન્ફેક્શન લાગે અને તારો છોકરો હડકાયો થાય ને એ પેલા તું તારા છોકરાને ગાયગા દવાખાને લઈ જા. અને એ છોકરા, તને ઈ કૂતરું કરડ્યું પછી કી બાજુ ભાગીને ગયું કૂતરું?
સાહેબ, મને કરડી ની, કૂતરું આમ જ ગયું હે.
જાડિયા, તું તારા છોકરાને દવાખાને લઈ જા અને અમે એ કૂતરા વાંહે જ આવી. આજે કૂતરાને મારી નાખવું હે. આ એક તારા છોકરાને કરડ્યું હે, એના જેવા કેટલાયને કરડશે, એટલે હાલ અમે જ આવી કૂતરાને મારવા, બરોબર?
હા સાહેબ, એને પકડી લીધો ને મારી નાખજો ઓ, મૂકતા નહીં.
હા.
બેટા હાલ હાલ હાલ, હું તને દવાખાને લઈ જાઉં. હે ટપુડા, આને ઉપાડ ઉપાડ, તારો બાપા હાલી ન શકતો. ધ્યાન રાખજે, ધ્યાન રાખજે.